અરે ભાઈ, હું ફોર વ્હીલ લઈને આવ્યો, મારી ફોર વ્હીલ ની અંદર હો આયા આયા બેઠા એ ખૂણા ઉપર, એટલે હેલ્મેટ હોય ગાડી ઉપર બેઠા એટલે હેલ્મેટ પહેરવું એવું જરૂરી છે. ગાડી ઉપર બેઠા હોય ને પેલું
તમે ગાડીમાં ચાવી ભરાવેલી, તમે ચાલુ
ગાડી આજ ગાડી બીજાની છે, મારી તો ફોર વ્હીલ આવી જો ફોર વ્હીલ ની ચાવી, હું ફોર વ્હીલ લઈને આવ્યો.
તમે આ ગાડીને ચાવી કરીને જાતા હતા એવો એવો
જો આવી રહી. હો આયા અમે ચા પીવા જતા હતા અમે પેલું હલો હો એટલે ભાઈ ગાડી લઈને માં એટલે અમે હતા ઓલા હતા એટલે મેં વાળો ચા પી આવી ન્યા.
તો સામે જવાનું, એમાં હાલીને જવાનું હોય કે ગાડી લઈ જાય? હેલ્મેટના કાયદાનો ભાજપ ઉલાડીયો કરે છે.
સામે જવું હોય તો હેલ્મેટ નહીં પહેરવાની.
ના ના, ભાજપ જ સરકાર છે અમારી ભાજપની, અને હાઈકોર્ટે જે ફટકાર આપ્યો છે એનું અમે પાલન કરાવશું. અને સિટીની અંદર અમે કહીશું, અમે સંસદ સભ્યને કીધું, ધારાસભ્યને કીધું, પણ રજૂઆત કરવાની કીધું.
આજે કેટલાય અહીંયા જે વિરોધ પ્રદર્શન હતું, જે વડાપ્રધાન નરેન્દ્ર મોદી નાકાની ઉપર જે ટિપ્પણી કરેલી છે રાહુલ ગાંધીનું વિરોધ પ્રદર્શન હતું રાજકોટમાં કિસાનપરા ચોકમાં, ત્યાં કેટલાય કાર્યકરો હેલ્મેટ વગરના આવ્યા હતા.
ના ના, એ તો અમુક આવ્યો હોય, અમુક નો હજી લીધો હોય હેલ્મેટ ને એવું બને.
તમે તમે ખેસ પણ પહેર્યો કે તો તમે ખેસ કેમ કાઢી નાખ્યો? હવે
અરે પણ કેસ એમાં હવે કાર્યક્રમ પૂરો થઈ ગયો, હવે જવાનું એટલે હવે અમે જાય છે, હવે નીકળી એટલે.
કાર્યક્રમ તો હજી ચાલુ છે, હજી તમે બેઠા. શું ભાજપનો ખેસ પહેર્યો એટલે નિયમ ઉલાડ્યો કરવાનો?
ના ના, એવું ન એવું ન અમે પોલીસને સાથે જ અમે જઈ અને પોલીસને સપોર્ટ કરી અને સિટી એરિયાની અંદર અમે કહીએ છીએ કે સિટી એરિયાની અંદર થોડોક ફેરફાર કરો નિયમની અંદર, હાઈવે ઉપર છે એ બરાબર છે, અમે કહેવા માંગીએ છીએ એવું છે.
હા, હેલ્મેટ ન પહેરવું, હેલ્મેટનો કાયદાને ખીચામાં ખીચામાં રાખવો હોય તો ભાજપનો ખેસ પહેરી લેવો એવું લાગે છે.
ના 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 ના, એવું નથી, એવું નથી.
ઓકે.